હળવદ ભાજપ દ્વારા સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ શિહોરાનો આભાર દર્શન અને અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ચંદુભાઈ શિહોરાને ટ્રોફી, શાલ અને મોમેન્ટો ફુલહાર પહેરાવી તમામ આગેવાનો, હોદ્દેદારો દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. આ તકે સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ ચંદુભાઈ શિહોરાએ જણાવ્યું હતું કે નાના એવા કાર્યક્રમમાંથી જિલ્લા પ્રમુખથી સાંસદ સુધીની સફરમાં લઈ જવા બદલ GUJARAT પ્રદેશ ઉપાધ્યક્ષ જયંતિભાઈ કાવડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ જે મહેનત કરી છે તે તમામ લોકો જંગી બહુમતીથી ચૂંટી કાઢવા બદલ તમામ મતદારો અને લોકોનો આભાર માન્યો હતો. આ તકે GUJARAT પ્રદેશ ઉપાધ્યક્ષ જયંતિભાઈ કવડિયા, કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા સહિતના અનેક હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારા સત્કાર સમારંભ કરતા મારા ઉપર પ્રેમ વરસાવી અને હળવદ તાલુકાના તમામે તમામ સમાજના લોકોએ જબરજસ્ત કામગીરી કરી અને જબરજસ્ત મતદાન કરીને સૌથી વધારે વધારે લીડ આ તાલુકાએ આપી છે, ત્યારે મને પણ એમના અભિનંદન આપવાનો અભરખો હતો. અને આજે તમામે તમામ કાર્યકરો અહીંયા દિલની લાગણીથી જોડાઈને આ કાર્યક્રમમાં હાજર રહ્યા, ત્યારે આ તકે હું એમનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સૌ કાર્યકર્તાઓનો આભાર અને અભિવાદનનો, નવા ચૂંટાયેલા સાંસદનો અભિવાદનનો કાર્યક્રમ હતો. હળવદે ઐતિહાસિક લીડ આપી અને ચંદુભાઈને મત આપ્યા હતા, ત્યારે સૌ કાર્યકર્તાનો આભાર માન્યો.
Mayur Raval, GTV news, Halvad.